વાત કરીએ સુરતના કાપોદ્રામાં નશાખોરે સત્તર વર્ષીય સગીરની હત્યા કરી નાખી છે. હીરાના કારખાનામાં કામ કરતા પરેશ વાઘેલા પોતાની બહેન સાથે રાત્રે છૂટીને ઘરે જઈ રહ્યો હતો, તો રસ્તામાં ઘર નજીક કસેરીમાં જ પ્રભુ શેટ્ટી નામનો નશાખોર રસ્તો રોકીને ઉભો રહી ગયો અને પરેશ પાસે નશો કરવા માટે રૂપિયાની માંગ કરવા લાગ્યો. પરેશ વાઘેલા પાસે ભાડાના માત્ર દસ રૂપિયા હોવાથી તેણે રૂપિયા આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી આવેશમાં આવીને આરોપીએ પરેશને ચપ્પુના ઉપરા ચાપરી ઘા ઝીકી દીધા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા પરેશને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યું, જ્યાં તેનું મોત થઈ ગયું હતું. આરોપી પ્રભુ મદ્રાસીએ પરેશને ચક્કુ માર્યા પછી રિક્ષા ચાલકને પણ ચાકુ માર્યું હતું. તો રિક્ષા ચાલક હાલ સારવાર હેઠળ છે. મળતી માહિતી મુજબ મૃતકના પિતા અરવિંદભાઈ અમરેલી જિલ્લાનો વતની છે. તેઓ સુરતમાં કામ કરીને ગુજરાન ચલાવતા હતા. આર્થિક મદદ માટે પરેશ વાઘેલા પણ હીરાના કારખાનામાં કામ કરતો હતો. તેના પિતા ફળની લારી ચલાવે છે. અરવિંદભાઈએ પાંચ સંતાનમાં પરેશ એકનો એક દીકરો હતો. ઘરનો દીપક અકાળે બુઝાઈ જતા પરિવારમાં આક્રંદ સાથે રોષ પણ વ્યાપ્યો છે. તો ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસે આવીને ગણતરીની મિનિટોમાં જ આરોપી પ્રભુ મદ્રાસીની ધરપકડ કરી છે. ઘટનાથી પરિવાર અને વિસ્તારના લોકોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. મોડી રાત્રે લોકોએ કાપોદ્રા પોલીસનો ઘેરાવ કર્યો હતો અને આરોપીને ફાંસીની સજા મળે તેવી પરિવારે માંગ કરી છે.
ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ.
બંને આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાન માર મારા મારા દેરનો છોકરો છે.
શું લેવા માર્યો?
એટલે ઈ આમથી બીજા ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો હતો કામે, બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગ્યા. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય ના હોય, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે. અને
કઈ મારવાનું કઈ કારણ ખરું? શું લેવા?
અરે છોકરો કોઈ બોલે સાહેબ, તમે એને બોલાવે ને તો તમને રોવા મળે એવો.